છું. માનનીય અતિથિગણ, પ્રધાનાચાર્ય, શિક્ષકગણ અને મારા સાથી વિદ્યાર્થી ભાઈ બહેનો, આજે આપણે સૌ રંગોત્સવ કાર્યક્રમ બે હજાર પચીસ માટે એકઠા થયા છીએ. હું તમારી સામે એક સ્પીચ રજૂ કરવા માંગુ છું. શાળાનો છેલ્લો દિવસ, આ બોલતા જ શરીરમાં ધ્રુજારી ઉઠવા માંડે. બાલ મંદિરમાં રડતા રડતા પહેલા દિવસે મૂકેલો પગ અને આજે હાઈસ્કૂલની સફર પહેલાંનો ઉચ્ચતર પ્રાથમિકમાં મૂકેલો છેલ્લી વારનો પગ, આ બંને પગલાં વચ્ચે જીવાતી જિંદગી એટલે સ્કૂલ લાઈફ. સ્કૂલે ન જવાની મમ્મી પપ્પાની જીદ કરતા કરતા સ્કૂલ છોડીને નથી જવું વચ્ચેની સફર એટલે સ્કૂલ લાઈફ. આખર તારીખની રાહ જોતા જોતા આવી ગયેલા સ્કૂલના આખરી દિન વચ્ચેની સફર એટલે સ્કૂલ લાઈફ. શિક્ષક દિનના દિવસે કોલર ઊંચો કરી ફરતાથી લઈને શિક્ષકનો વિરોધ કરવાની હિંમત કેળવીને આપવા વચ્ચેની સફર એટલે સ્કૂલ લાઈફ. એ ચાલુ ક્લાસે નાસ્તાના ડબ્બો ખોલવો, છેલ્લી બેન્ચ પર બેસવા માટેનું ઝઘડવું, એ છેલ્લા પેજ પર ડ્રોઈંગની દુકાન ખોલી કેટલાય ટીચરના ચિત્રો દોરવા, લેસન ના કર્યાનું નવું બહાનું શોધવું, પ્રાર્થનામાં કાણી આંખ કરીને મિત્રની ચુગલી કરવી, પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરીની રેલીની રાહ જોવી, એન્યુઅલ એન્યુઅલ ફંક્શનમાં કરેલો ડાન્સ, શનિવારના પહેલા પીરિયડમાં છુપાઈ છુપાઈને કરવો પડતો યોગા કે કરવા પડતા એ આસનો ના કર્યા હોય એ દિવસે સર કે ટીચરની પનિશ કરવી, ટીચરના એક વેરી ગુડ માટેનું તરસવું, કે જે દિવસે ટીચરે ક્લાસમાં જો ભૂલથી તારીફ કરે તો એક એક- એક આખો મહિનો એક વેત માથું અદ્ધર રાખીને ચાલવું. Thank you, thank you school for giving me a wonderful memories of my life. આજે યાદ આવે છે અમિતાબેનનો એ રણકો. મિત્રો, જેમની હાકલ તો એ સમયે મને બિલકુલ ના ગમતી, પણ આજે હાકલ ના હોત તો હું તમારી સામે અહીં બોલવા સક્ષમ ના હોત. અમિતાબેન અંતર્ગોળ અરીસાને અમારી વચ્ચે રાખી અમારી ઊંધી થઈ ગયેલી દુનિયાને સીધી કરતા. જીતેન્દ્ર સર માત્ર દાખલા જ નહીં પણ પરંતુ જીવનના ગણિતને સોલ્વ કરવા કઈ મેથડ વાપરવી તે અદ્ભુત રીતે શીખવતા. હિંમત સર, જેમની વાતો કાંટાની જેમ ખૂંચતી, પણ તેમની બધી જ વાતો સાચી જ હતી. અંગ્રેજોની સાલ અમારા મગજમાં બેસાડતા બેસાડતા આ સાલ પૂરું થઈ ગયું. તેમની વાતો જીવનમાં ક્યારેક ને ક્યારેક કામ તો આવશે જ. દર્શનાબેન, મિત્રો, અમને ભારતની રાષ્ટ્રીય ભાષા એટલે કે હિન્દી શીખવાડનાર અને વિદેશી ભાષા એટલે કે અંગ્રેજોની અંગ્રેજી શીખવાડનાર જો કોઈ હોય તો તે દર્શનાબેન. દર્શનાબેનનો લેક્ચર એટલે મસ્તીનો લેક્ચર. દર્શનાબેન જે દિવસે ના આવ્યા હોય ત્યારે એમ લાગે જાણે મસ્તીનો લેક્ચર છીનવાઈ ગયો હોય. ધર્મરાજ સર માત્ર માતૃભાષા જ નહીં પણ પ્રાચીન ભાષા સંસ્કૃત પણ શીખવાડી. કવિઓના નામ અને સાલ યાદ રાખવા, હસાવે એવા પ્રકરણો આવે, વ્યાકરણ યાદ કરતા કરતા વર્ષ વીતી ગયું. ધર્મરાજ સર ભલે ગુજરાતી અને સંસ્કૃત શીખવાડતા, પણ વિજ્ઞાન, ગણિત, સામાજિક જેવા વિષયોમાં ક્યારેય પાછા ના પડતા.
મારું સેકન્ડ હોમ એટલે મારી શાળા અને મારી સેકન્ડ ફેમિલી એટલે પણ મારી શાળા. મારું ઘડતર તો મારા મા બાપે કર્યું, મને જન્મ માએ આપ્યો, પરંતુ જન્મ સાર્થક કરી સક્ષમ કેમ બનવું એ મારા શિક્ષકોએ મને શીખવ્યું. આજે દરેક શિક્ષકો અને પ્રિન્સિપલનો હું દિલથી આભાર માનું છું કે તમે મને જીવનમાં બહુ જ મહત્ત્વની ભૂમિકા ભજવી અને કદાચ તમે ના હોત તો હું આ જિંદગીની કલ્પના પણ નથી કરી શકતી. અને મારે આજ તમામ મિત્રોને thanks પણ કહેવું છે કે જેમણે મને સ્કૂલની સુંદર મજાની યાદો આપી છે, ટીચરના મારથી બચાવી છે, કે તમામ મિત્રોને હું દિલથી આભાર માનું છું. Thank you my second family. મારી સ્કૂલ એ મારા જીવનનું યાદગાર પાનું છે, જેને યાદ કરતા મોઢા પર સ્મિત અને આંખોમાં આંસુ આવ્યા વગર રહે નહીં. તમામ ટીચર અને પ્રિન્સિપલને મારે કહેવું છે કે જે સંસ્કાર અને શિક્ષણના પાઠો મને આપ્યા છે તે તે હું જીવનભર યાદ રાખીશ. છેલ્લે કવિની કવિતા દ્વારા મારી સ્પીચને હું પૂર્ણ કરીશ. નદીની રેતમાં રમતું નગર મળે ના મળે, ફરી આ દ્રશ્ય સ્મૃતિ પટ પર મળે ના મળે. ભરી લો શ્વાસમાં એની સુગંધનો દરિયો, પછી આ માટીની ભીની અસર મળે ના મળે. પરિચિતોને ધરાઈને જોઈ લેવાનું, પરિચિતોને જ- ધરાઈને જોઈ લેવાનું, હસતા ચહેરા મીઠી નજર મળે ના મળે. તો ફરી એકવાર હસતા મોઢા જોઈ લઈએ, ફરી એકવાર પહેલી વારની જેમ જ ક્લાસમાં જઈએ, ફરી એકવાર પહેલી વારની જેમ જ પોતાની જગ્યાએ છેલ્લી વાર બેસીએ, ફરી એકવાર પહેલી અને છેલ્લી વાર આ સ્કૂલ જોઈ લઈએ. Thank you my second home. આપ સર્વો શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you, thank you.